વાત કરીએ તાપીના ઉકાઈ ડેમમાં પર ભારે પાણી. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે પાણીની આવક થઈ છે. ડેમમાં હાલ બે લાખ ત્યાસી હજાર બસો અઢાર ક્યુસેક પાણીની આવક છે. ઉકાઈ ડેમની જળ સપાટી ત્રણસો અઢાર પોઈન્ટ ચોપન ફૂટ પર પહોંચી. ઉકાઈ ડેમનું રૂલ લેવલ ત્રણસો તેત્રીસ ફૂટ અને ઉકાઈ ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે.
તાપી જિલ્લો અને સમગ્ર દક્ષિણ ગુજરાત માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે. એક તરફ જોવા જઈએ તો તાપી જિલ્લાનો ડોસવાડા ડેમ કે જે ગાયકવાડી શાસનનો એકસો બાર વર્ષ જૂનો ડેમ છે એ છલકાયો છે, ત્યારે બીજી તરફ ઉકાઈ ડેમમાં પણ નવા નીર આવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી ગણાતા આ ઉકાઈ ડેમમાં નવા નીરની આવક શરૂ થઈ છે. જોવા જઈએ તો મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ ઉપરવાસના વિસ્તારમાં વરસાદ થવાને કારણે આ ડેમમાં નવા નીર આવી રહ્યા છે. મહારાષ્ટ્રના હથનુર ડેમના એકતાલીસ દરવાજા પૈકી છ દરવાજા ખોલવામાં આવ્યા છે, ત્યારે મહારાષ્ટ્રના પ્રકાશા ડેમના બે દરવાજા પૂરેપૂરા ખોલી દેવાતા જે ઉકાઈ ડેમ છે તેની અંદર એક લાખ વીસ હજાર ક્યુસેકથી વધારે પાણી ઠલવાઈ રહ્યું છે. ડેમમાં નવા નીર આવવાને કારણે ઉકાઈ ડેમની સપાટી વધવા પામી છે. હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો પંદર ફૂટને ક્રોસ કરી ચૂકી છે, ત્રણસો સોળ ફૂટ પાસે પહોંચવાની તૈયારીમાં છે. ત્યારે ઉકાઈ ડેમની જે રૂલ લેવલ છે એ ત્રણસો તેત્રીસ ફૂટનું છે અને ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટની છે. જો કે જોવા જઈએ તો હાલ જે ડેમમાં નવા નીરની આવવાની શરૂઆત થઈ છે તેને કારણે સમગ્ર વિસ્તારમાં ખુશહાલીના સમાચાર આવી રહ્યા છે. અનુપ ભટ્ટ, SandeshNews, Tapi.